નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, હું મિત્ર પ્રકાશ કણજરિયા યુટ્યુબ ચેનલમાં સ્વાગત કરું છું. તો અહીં જવાહર નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષાની આપણે તૈયારી કરી છે મિત્રો. તેમાં ક્લાસ નંબર કેટલો પહોંચે છે બેટા? ક્લાસ નંબર તેત્રીસમાં પહોંચી ગયા છીએ. અગાઉના ક્લાસ ન જોયો હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક છે, ત્યાં આગળ જઈને જોઈ શકો છો. સાથે પ્રેક્ટિસ માટેની PDF પણ ત્યાં આગળ જઈને તમે મેળવી શકો છો. તો હવે ક્લાસ નંબર તેત્રીસમાં આપણે શું જોવાનું છે કે આપણે શું શીખ્યા છે બેટા? અપૂર્ણાંકના સાદુરૂપ આપવાનું આગળ શીખવાનું છે કે અગાઉના ક્લાસમાં આપણે અપૂર્ણાંકના સરવાળા, બાદબાકી, ગુણાકાર અને ભાગાકાર શીખી ગયા છીએ. જો તમે અગાઉના ક્લાસ જોયા જ હોય તો આ ક્લાસ જોવાનો પ્રયાસ કરજો, નહીં તો મિત્રો કોઈ પણ પ્રકારના તમને ખબર પડશે નહીં બેટા. તો ફૂલ ફોકસ તમે આ સ્ક્રીન પર રાખજો, જેથી કરીને બેઝિકથી લઈને થોડાક એડવાન્સ લેવલ જવાનો પ્રયાસ કરીશું મિત્રો. તો ચલો એ પહેલાં આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરી દઈએ, લાઇક કરી દઈએ, કોમેન્ટ કરીએ કે સાહેબ આ દાખલો નથી આવડતો, સમજવાનો પ્રયાસ કરો તો સમજશું બેટા. ચલો હવે ફૂલ ફોકસ આપણે ડિસ્પ્લે પર રાખીશું, ફૂલ સ્ક્રીન પર રાખીશું બેટા. ચલો તો અહીં આગળ સમજવાનો પ્રયાસ કરો. શું કીધું છે બેટા કે અહીં આગળ આપણે શું આપવાનું છે? દશાંશ અપૂર્ણાંકનું સ્વરૂપ આપવાનું છે. તો આજનો ટોપિક લખી નાખીએ બેટા. શું છે? દશાંશ અપૂર્ણાંકનું અપૂર્ણાંકોનું સાદુરૂપ. શું આપવાનું છે? સાદુરૂપ આપો. તો સમજો, તો સાદુરૂપ એટલે શું થાય છે બેટા? અહીં આગળ સમજો. સાદુરૂપ એટલે હું કોઈ પણ આ ગૂંચવડો હોય એને શું કરો બેટા? સાદુરૂપ કરો. આ સાદુરૂપ કર્યું કહેવાય. શું કહેવાય બેટા? સાદુરૂપ કર્યું કહેવાય. કે સાહેબ આવું કેમ તમે સમજાવો છો? સમજો બેટા કે આ જ વિસ્તાર શું કહેવાય બેટા? આનું સાદુરૂપ આપો. તો આનું સાદુરૂપ બેટા શું થશે? સિંગલ લાઈન થશે. કે સાહેબ આ જ વસ્તુને આપણે ગણિતની ભાષામાં બેટા કહીએ કે કોઈ પણ એવી રકમ આપી હોય એને આપણે શેનાથી નક્કી કરીશું? ભાગુસબા. એટલે સૌથી પહેલાં ભાગાકાર થશે, પછી ગુણાકાર, સરવાળો ને બાદબાકી. ખબર પડી ગઈ છે શું કરવાનું છે કે દશાંશ અપૂર્ણાંકનું શું કીધું છે બેટા? સાદુરૂપ આપવાનું કીધું છે. કે સાહેબ આ કેવી રીતે ખબર પડશે? સમજાવો બેટા. ચલો હવે એકદમ પહેલાં બેઝિકથી શીખીએ. ક્વેશ્ચન એક કરું કે ત્રણ વત્તા બે ગુણ્યા છ ભાગ્યા બે વત્તા ત્રણ માઇનસ ચાર વત્તા બે. તો બેટા અહીં આગળ સમજો કે અહીં આગળ આપણને શું આપે છે? બધું ગૂંચવડો આપે છે. એક કરતાં વધારે નિશાની આપેલી હોય તો શું થાય બેટા? ગૂંચવડું છે. તો આ ગૂંચવડાને સોલ્વ કેવી રીતે કરશું બેટા એ જોવાનો પ્રયાસ કરીએ કે જે આ પ્રકારનું ગૂંચવડું આપે છે એમાં સોલ્વ કેવી રીતે કરશું. તો સૌથી પહેલાં બેટા અહીં આગળ આપણો નિયમ શું? તો ભાગુસબા. ઓકે, તો ભાગુસબા હતો તો એમાં સૌથી પહેલાં ભાગાકારની નિશાનીની આજુબાજુ જુઓ, છ ભાગ્યા બે તો જવાબ શું હશે? ત્રણ. ઓકે ચલો તો હવે બેટા સમજો કે હવે ગુણાકારની નિશાની છે કે અહીં? હા, તો બેટા શું છે? બે ગુણ્યા ત્રણ જવાબ કેટલો આવશે બેટા? છ. ઓકે ચલો આટલું થઈ ગયું તો આ રકમ લખો, ત્રણ પ્લસ છ પ્લસ ત્રણ માઇનસ ચાર પ્લસ બે. ચલો હવે આ સાદું બની ગયું. ઓકે હજુ આમાં છે બેટા સરવાળો છે. હા, તો સરવાળો કોની કોની પાસે જુઓ કે ત્રણ ને છ નવ, પછી દસ અગિયાર બાર, ઓકે તેર ને ચૌદ, તો ચૌદ માઇનસ ચાર, તો જવાબ કેટલો આવ્યો બેટા? દસ. તો બેટા આને આપણે શું કહેવાય કે સાદુરૂપ આપણે કહેવાય. પરંતુ આપણને કેવા પ્રકારનું પૂછ્યું છે? દશાંશ અપૂર્ણાંકમાં પૂછ્યું છે. શેમાં પૂછ્યું છે? દશાંશ અપૂર્ણાંકમાં. આ કે સાહેબ જેએનવીનું પેપર છે, જેવું તેવું તો પૂછાય નહીં બેટા. તો થોડુંક લેવલ આ તો તમને શું કરું છું, એકદમ બેઝિકથી સમજાવવાનો પ્રયાસ કરું છું, કારણ કે યુટ્યુબમાં ક્યાંય પણ એકદમ ફ્રી કોર્સ ક્યાંય પણ અવેલેબલ છે નહીં. મારો એવો પ્રયાસ છે કે ગુજરાતના એક કરોડ વિદ્યાર્થી મિત્રોને સૂરજનો પ્રકાશ શિક્ષા અભિયાન સાથે જોડીને એક નવી ક્રાંતિ લાવવાનું છે. ઓકે બેટા, ચલો આટલી ખબર પડી ગઈ. ઓકે, હવે આપણે આનાથી થોડુંક આપણે આગળ જઈએ. શું છે કે દશાંશ અપૂર્ણાંકના સાદુરૂપ કેવા પ્રકારના પ્રશ્નો પૂછાય છે, કેવી રીતે સોલ્વ કરવાના છે, આપણે બધી જ વાત ડિટેલ્સમાં કરીશું બેટા. તો ચલો ફૂલ સ્ક્રીન ઉપર તમારું ફોકસ રાખજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો બેટા. તો પહેલો ક્વેશ્ચન છે બેટા, ક્વેશ્ચન નંબર એક. ફોર એક્ઝામ્પલ કહું એક પોઈન્ટ નવ્વાણું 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 અઠ્ઠાણુંની લગભગ કિંમત કેટલી હશે? તો સાહેબ અહીંયા આગળ આપણે શું કરવાનું છે કે ક્યારે પણ બેટા આવી રકમ આપે ને તો એને જો બ્રેક કરો, સમજો, બે આંકડા જુઓ કે એક પોઈન્ટ નવ્વાણું નવ્વાણું કીધું છે. ઓકે, ચલો સમજો. તો હવે અહીંયા આગળ સમજવું કે જ્યારે પણ અહીંયા આગળ બે પોઈન્ટ જ લો આપણે, ચલો બીજું કોઈ લેવાની જરૂર છે નહીં, આપણે શું લો, બે પોઈન્ટ જ લો. તો બેટા સમજો કે જ્યારે પણ આ આંકડો પાંચ કે પાંચ કરતાં વધારે હોય તો બેટા પાંચ કે પાંચ કરતાં વધારે હોય તો પ્લસ એક ઉમેરાય, એટલે કે નવમાં એક ઉમેરાય તો કેટલા થશે બેટા? અહીં આગળ એક ને એક કેટલા થઈ જશે? બે. કે સાહેબ ખબર પડી નહીં. સમજો બેટા, હું કહું એક પોઈન્ટ પંચાણું, તો એક પોઈન્ટ પંચાણુંને કેવી રીતે લખાય? એક પોઈન્ટ બે. ખબર પડી ગઈ? હા. પરંતુ બેટા અહીં આગળ શું છે? એક પોઈન્ટ નવ્વાણું થાય છે બેટા, તો પાંચ કરતાં મોટો છે તો ઓકે, તો અહીં કેટલા થઈ જશે? બે. તો બે પોઈન્ટ એપ્રોક્સિમેટલી થશે. તો બેટા આ લગભગ લગભગ કેટલા કહેવાય? બે રૂપિયા કહેવાય. તો બેટા આને નિશાની કઈ રીતે બરાબરની નિશાની પર આ રીતે દર્શાવે છે લગભગ. ઓકે, બધી ડિટેલ્સમાં આપણે જોવાનો પ્રયાસ કરશું, પણ આપણને શું કીધું છે બેટા? લગભગ કીધું છે. શું કીધું છે? લગભગ કીધું છે. તો કશો વાંધો નહીં, લગભગ તો જોયું જ છે. હવે આપણે આગળનો ક્વેશ્ચન જોઈએ બેટા. ચલો આગળનો ક્વેશ્ચન જોઈએ તો આના ઉપરથી જ ક્વેશ્ચન એક બનાવ્યો છે. સમજો શું છે કે સોળ બસો ને ઓગણસિત્તેરની લગભગ કિંમત શોધો. તો કેવી રીતે શોધાશે બેટા? સોળ બસો ઓગણસિત્તેરની કીધી છે. સોળ બસો ઓગણસિત્તેરને કીધું સોળ બસો સિત્તેર કહેવાય, સોળ બસો સિત્તેર કહેવાય. હા, તો સોળ બસો સિત્તેર કહેવાય છે, બરાબર. હા સાહેબ, તો આનો આપણો જવાબ શું આવી જશે બેટા? આન્સર આ રહ્યો આવી જશે. કે સાહેબ આ તો સાવ સહેલા છે, કશો વાંધો નહીં બેટા, થોડુંક હવે લેવલ વધારીએ બેટા. ચલો શું કહો છો? ક્વેશ્ચન જુઓ બેટા, શું કહે છે કે બે પોઈન્ટ જીરો પાંચ વત્તા બે પોઈન્ટ નવ્વાણું ગુણ્યા એક પોઈન્ટ જીરો એકનું સાદું રૂપ આપી સાદું રૂપ આપી લગભગ કિંમત શોધો. તો સમજો શું કીધું છે બેટા, બે પોઈન્ટ જીરો પાંચ બે પોઈન્ટ નવ્વાણું ગુણ્યા એક પોઈન્ટ જીરો એકનું સાદું રૂપ આપવાનું કીધું છે. તો હવે સમજો કે આપણે શું કરવાનું છે, ભાગુ સબાના નિયમ હોય તો ભાગુ સબા, તો ભાગાકાર છે નિશાની નથી, તો આ ચલો ભૂલી જાઓ. ગુણાકાર છે, હા, તો ગુણાકાર નિશાની આજુબાજુ જોવાનો બેટા, કોઈ ફાફા મારવાના નહીં. તો સમજો બેટા કે બે પોઈન્ટ નવ્વાણું ગુણ્યા એક પોઈન્ટ જીરો એક કીધું છે. ઓકે, તો સૌથી પહેલાં બેટા આપણે શું કરવાનું છે સમજો. હવે અહીંયા કેટલા પોઈન્ટ પછી લાને ભૂલી જાઓ તો એક બે બેટા કેટલા થશે? બે. ઓકે, હા, શું કહે છે બેટા? એક બે બે થશે. ઓકે, ચલો ખબર પડી ગઈ. ઓકે, પછી બેટા બે અને પ્લસ બે પોઈન્ટ જીરો પાંચ, તો જવાબ શું હશે? પાંચ, સોરી પાંચ જીરો પોઈન્ટ ચાર પોઈન્ટ જીરો પાંચ. શું છે બેટા? ચાર પોઈન્ટ જીરો પાંચ. કેટલા હશે બેટા? ચાર પોઈન્ટ જીરો પાંચ. તો હવે સમજો કે હવે સાહેબ આવો જવાબ ક્યાંય મળશે નહીં, તો નહીં મળે તો એટલા માટે આપણે શું કરવું પડશે બેટા? ડિટેલ્સમાં ગુણાકાર કરવો પડશે. એટલે કે બેટા સમજો કે બે પોઈન્ટ નવ્વાણું ગુણ્યા એક પોઈન્ટ જીરો એક, તો ચલો પહેલાં મીંડા મૂકી દો, તો એક નવ નવ એક નવ નવ એક બે બે, ચલો જીરો ગુણ્યા જીરો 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 આવશે બધા સાથે. ઓકે છોડો, એક નવ નવ એક નવ નવ એક બે બે, તો નવ નવ અગિયારનો એકડો વધી પડી દસની શૂન્ય વધી પડી આ. તો બેટા શું આવ્યો જવાબ? કે શું આવ્યો બેટા? ત્રણ પોઈન્ટ. કેટલો જવાબ આવ્યો બેટા? કેમ બેટા અહીં પોઈન્ટ કાપ્યો કે પોઈન્ટ પછી એક જ છે, પોઈન્ટની આ બાજુ કેટલા એક જ છે, તો પોઈન્ટની આ બાજુ એક જ હોવો જોઈએ. કે શું જવાબ આવ્યો બેટા? ત્રણ પોઈન્ટ જીરો એકસો નવ્વાણું. ઓકે, આટલો જવાબ આવ્યો. ઓકે, હવે શેમાં ઉમેરવાનો છે બેટા? એ ત્રણ પોઈન્ટ જીરો એકસો નવ્વાણું કોનો જવાબ આવ્યો હતો? આટલાનો જવાબ આવ્યો હતો. હવે આપણે આ જવાબને આમાં ઉમેરવાનો છે. ઓકે, તો બે પોઈન્ટ જીરો પાંચ વત્તા ત્રણ પોઈન્ટ જીરો એક નાઇન નાઇન. આ બેટા જો કેવી રીતે થાય ને એ અગાઉના ક્લાસમાં જોવું પડશે. સરવાળો કેવી રીતે થાય ને પોઈન્ટનો એ અગાઉના ક્લાસમાં જોવું પડશે, નહીં તો ખબર પડશે નહીં. તો બેટા સમજો, નાઇન નાઇન સિક્સ જીરો બે ત્રણ પાંચ, તો આપણો આન્સર શું આવે બેટા? ફાઇવ પોઈન્ટ જીરો છસો ને નવ્વાણું. તો બેટા આને કેવી રીતે લખાય? ફાઇવ પોઈન્ટ જીરો સેવન પણ લખી શકાય. તો બેટા આનો તમારે સ્કોર દેવાનો છે, સ્ક્રીનશોટ પાડી દેવાનો છે અને તમારા ક્લાસ આ ચેનલની લિંક મોકલી દેવાની છે. કેમ? કારણ કે આપણે અહીં સમજવાનો પ્રયાસ કરીશું કેવી રીતે દાખલો સોલ્વ થાય છે બેટા, કારણ કે આપણે કોઈ જ પ્રકારની ગોખવાની જરૂર નથી. એક એક ડિટેલ્સમાં સમજવાનો પ્રયાસ કરીશું. સાથે સાથે તમને પ્રેક્ટિસના દાખલા પણ આપીશ. પ્રેક્ટિસ કરજો, એનો જવાબ મને કોમેન્ટ બોક્સમાં કહેજો, જેથી કરીને આપણને પણ ખબર પડે તમે કેવા પ્રકારના દાખલા ગણો છો બેટા. ચાલો બેટા, હવે સ્ક્રીનશોટ પાડી લીધા પછી તો થોડોક આપણે આગળ જઈએ બેટા. શું કહે છે સમજો, ક્વેશ્ચન શું છે સમજો. શું કહે છે બેટા કે જીરો પોઈન્ટ પાંચ અથવા પચાસ કરી નાખો, ચલો જીરો પોઈન્ટ પંદર કરો ભાગ્યા જીરો પોઈન્ટ જીરો પાંચ કરો, કૌંસ પૂરો કરો, ગુણ્યા બેના છેદમાં સાતનું સાદું રૂપ આપો. કીધું શું કીધું છે બેટા? સાદું રૂપ આપો. તો સમજો અહીં આગળ શું ઘટના કીધી છે બેટા કે સૌથી પહેલાં ભાગુ સભામાં બેટા સૌથી પહેલાં શું છે બ્રેકેટ સોલ્વ કરવાનો હોય, પરંતુ બ્રેકેટમાં આપણે સૌથી પહેલાં ભાગાકાર સોલ્વ કરીશું. ઓકે, તો જીરો પોઈન્ટ પંદર ભાગ્યા જીરો પોઈન્ટ જીરો પાંચ. ઓકે, તો જીરો પોઈન્ટ પચાસને એમને એમ લખી નાખીએ. ઓકે, ચલો ભાગાકારમાં એટલે કે જીરો પોઈન્ટ પંદર ભાગ્યા જીરો પોઈન્ટ પાંચ, આટલી ખબર પડી ગઈ. ઓકે, હવે બેટા બ્રેકેટ પૂરું, શું કર્યું? ગુણાકારમાં બેના છેદમાં સાત. હમ સમજવા જેવી બાબત આવી અહીં આગળ. શું બેટા કે જીરો પોઈન્ટ પંદર અને જીરો પોઈન્ટ જીરો પાંચ, તો જીરો પોઈન્ટ પંદરને બેટા હું લખી શકું ને કે પંદરના છેદમાં કેટલા લખી શકું બેટા? સો. સિમ્પલ છે ને? પંદરના છેદમાં બેટા કેટલા લખી શકું? તો બેટા પંદરના છેદમાં સો લખી શકું. કે સાહેબ આવું ક્યાં સમજાયું હતું કે અગાઉના ક્લાસ જોવો પડે બેટા, અહીં કે ડાયરેક્ટ ટપ્પી મરાય નહીં, કારણ કે આ છેલ્લો ક્લાસ છે, દશા અપૂર્ણાંકનો છેલ્લો ક્લાસ છે એટલા માટે. ઓકે બેટા, ચલો તો હવે જીરો પોઈન્ટ જીરો પાંચને હું કેવી રીતે લખી શકું બેટા? પાંચના છેદમાં પણ સો. કેમ? પોઈન્ટ પછી બે આંકડા છે એટલે સો, બે મીંડા. ઓકે, ચલો આ લખી શકાય. એટલે બેટા હું આને જો ડિટેલ્સ પર સમજાવવાનો પ્રયાસ કરું ને તો શું છે? જીરો પોઈન્ટ પચાસ વત્તા પંદરના છેદમાં સો ડિવાઈડ બાય પાંચના છેદમાં સો. ઓકે, તો સમજો બેટા કે અહીં આગળ છેદનો છેદ ઉડી ગયો. ઓકે, ચલો તો બેટા શું વધ્યું બેટા? અહીં આગળ સમજો કે પંદરના છેદમાં પાંચ, તો પાંચ તરી પંદર, તો જવાબ શું આવે બેટા? ત્રણ. તો બેટા બધું કાઢીને હું અહીં ત્રણ લખી શકું. ઓકે, ચલો સરસ. કૌંસ પૂરો ગુણ્યા બેના છેદમાં સાત. ઓકે, તો બેટા સમજો બ્રેકેટ પૂરું કરવાનું છે. શું કરવાનું છે? પહેલાં બ્રેકેટ, તો જીરો પોઈન્ટ પાંચ એટલે કે ત્રણ પોઈન્ટ પચાસ ગુણ્યા બેના છેદમાં સાત. આટલું ખબર પડી ગઈ? હમ ખબર પડી ગઈ આટલું? ઓકે, તો ત્રણ પોઈન્ટ પચાસને બેટા હું કેટલા વડે દર્શાવી શકું? ત્રણ પોઈન્ટ પચાસને બેટા હું કેટલા વડે દર્શાવી શકું? કે પાંત્રીસના છેદમાં દસ. કે સાહેબ આ એક મીંડાનું શું થયું? સમજો બેટા, હું કહું બેટા કે વીસ રૂપિયા, ઓકે, અને બેટા હું કહું કે બે રૂપિયા, તો બંનેમાં તફાવત શું થઈ બેટા? કશું જ નહીં. ઓકે, કારણ કે આમ બે પછી મીંડું છે નહીં, એનું કંઈ વેલ્યુ જ નથી બેટા. તો ત્રણ પોઈન્ટ પચાસની જગ્યાએ પાંત્રીસ છેદમાં દસ લખી જ શકાય ને, ઇઝી છે બેટા. ચલો, નથી લખવું તો છોડો. ચલો, તમે કહો સાહેબ આ ખબર પડતી નથી, તો કરો હવે આપણે આપણી રીતે દેશી ભાષામાં. ચલો, ભાગ ઉડે છે, નથી ઉડતા તો છોડ દો. ચલો, તો શું કરશું બેટા? ચલો, શું કરશું બેટા? આને આગળ જવા દઈએ. શું કરશું? ત્રણસો પચાસના છેદમાં કેટલા કરશું? સો કરો, ગુણ્યા બેના છેદમાં સાત. સાહેબ આ સો એટલે એક બે મિનિટ. હવે બેટા આ સમજાવ્યું હતું ને ત્યાં અગાઉના ક્લાસ જોઈ લેવા, ખાસ કરીને તમે ધ્યાન રાખજો બેટા. મીંડું ગયું, મીંડું ગયું, ઓકે સરસ. તો બેટા શું વધ્યું આગળ કે સાત પાંચ પાંત્રીસ, ઓકે, પાંચ દુ દસ, ઓકે, બે એકા બે. તો જવાબ કેટલો આવે બેટા? એક. જવાબ કેટલો આવે બેટા? એક. તો આ આગળ સમજો મિત્રો કે દરેક વસ્તુ ગોખવાની હોતી નથી અને દરેક વસ્તુ પણ સમજવાની હોતી નથી. જ્યાં જે જરૂર પડે, આપણે શું સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરીએ છીએ બેટા, કોઈ આડીઅવળી તૈયારી કરતા નથી. જ્યાં જે શીખવાનું હોય ત્યાં શીખી લેવાનું બેટા. ન આવડતા પ્રશ્નો તમે મને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મારી લિંક છે ત્યાં આગળ મોકલવાનો પ્રયાસ કરો, જેથી કરીને આપણે સોલ્વ કરી શકીએ અને દરેકે દરેક વિદ્યાર્થીઓનો એનો પણ લાભ લઈ શકે. પ્રેક્ટિસ માટે PDF પણ ત્યાં મળી જશે બેટા. દરેકે દરેક ક્લાસ તમને ન મળતા હોય તો તમે મને મેસેજ કરજો, ત્યાં હું ક્લાસ પણ મોકલી આપીશ. કારણ કે મારો એવો પ્રયાસ છે બેટા કે ગુજરાતના એક કરોડ વિદ્યાર્થી મિત્રોને જોડીને આજે નાના નાના ફૂલકા જેવા બાળકોનું એઝ એ પૈસાની લાલચમાં ક્લાસની ફી રાખીને, અથવા ચલો રાખે એનો કશો વાંધો નહીં બેટા, બટ કન્ટેન્ટ પણ એ પ્રમાણે આપવું જોઈએ ને. મારો એ એવો ઈરાદો છે બેટા. તમે લો પૈસા, નો ડાઉટ લેવાય, કારણ કે કોઈ સાહેબના ઘર પણ સેવાથી ચાલતા નથી બેટા, એમને પણ શાક રોટલાની ખાવાની જરૂર પડે છે. પરંતુ બેટા કન્ટેન્ટ આપવાનો સો ટકા રાખો ને, નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા રાખો, અઠ્ઠાણું ટકા રાખો, નેવું ટકા રાખો, બટ દસ ટકા કન્ટેન્ટ આપીને નકરી લાલિયાવાડી ચાલશે નહીં. એ ક્રાંતિ છે, બહુ જ મોટું પરિણામ લાવવાની ક્રાંતિ છે બેટા. ચલો હવે આના પછીનો એક ક્વેશ્ચન સોલ્વ કરીને આપણે શું કરશું, ક્લાસને પૂર્ણ કરીશું. ને હવે પછીનો જે ક્લાસ આવશે બેટા એ ક્લાસ નવું ચેપ્ટર સ્ટાર્ટ થશે, એટલે ફૂલ ફોકસથી ભણવાનો પ્રયાસ કરશું મિત્રો. એ પહેલાં આપણે એક લાસ્ટ વન ક્વેશ્ચન જોઈ લઈશું અને પછી એ ક્લાસને પૂર્ણ વિરામ કરીશું બેટા. તો ક્વેશ્ચન જુઓ બેટા, શું છે ક્વેશ્ચન જુઓ, શું કીધું છે કે બે ગુણ્યા ઝીરો પોઈન્ટ પાંચ વત્તા નાઇન ભાગ્યા ઝીરો પોઈન્ટ થ્રી વત્તા ઝીરો પોઈન્ટ બાણું ગુણ્યા દસ બરાબર કેટલા હતા? તો સૌથી પહેલાં બેટા શું કરવાનું છે? ભાગાકાર. ઓકે, કેમ ભાગાકાર? કે ભાગુસભા છે. ઓકે, તો ભાગાકાર કરો બેટા નવ ભાગ્યા ઝીરો પોઈન્ટ ત્રણ. હવે સમજો બેટા કે ઝીરો પોઈન્ટ ત્રણને હું કઈ રીતે લખી શકું બેટા? ત્રણના છેદમાં દસ લખી શકું. ઓકે, તો બેટા સમજો શું લખાય? નવના છેદમાં ત્રણના છેદમાં દસ, આમ લખાય. ઓકે, તો છેદનો છેદ ક્યાં જશે? ઉપર, એટલે કે નેવુંના છેદમાં ત્રણ, તો ત્રણ તરી નવ, એટલે કે જવાબ કેટલો આવ્યો બેટા? ત્રીસ. જવાબ કેટલો આવશે બેટા? ત્રીસ. કેટલો જવાબ આવ્યો? ત્રીસ. તો ચલો હવે બેટા બે ગુણ્યા ઝીરો પોઈન્ટ પાંચ, તો ઝીરો પોઈન્ટ પાંચને કેવી રીતે લખાય બેટા? કે પાંચના છેદમાં દસ. તો ચલો, તો બે ગુણ્યા ઝીરો પોઈન્ટ પાંચ કીધું છે બેટા, તો શું થશે બેટા? બે ગુણ્યા પાંચના છેદમાં દસ, તો બે પાંચ દસ, પાંચ એકા પાંચ, તો જવાબ કેટલો આવે બેટા? એક. ઓકે, હવે શું કહે છે બેટા? આનું કીધું છે. ઓકે, તો ઝીરો પોઈન્ટ બાણુંને કેવી રીતે લખી શકાય બેટા? ઝીરો પોઈન્ટ બાણું લખી શકાશે. કેવી રીતે લખાશે? કે બાણુંના છેદમાં સો, તો ગુણ્યા કેટલા કીધા છે? દસ. મીંડું ગયું, મીંડું ગયું, તો શું આવશે બેટા? બાણુંના છેદમાં દસ. તો શું લખી શકાય બેટા? નાઇન પોઈન્ટ બે. ઓકે, તો નાઇન પોઈન્ટ બે લખી શકાય. હવે બધાનો સરવાળો કરવાનો કીધું છે, તો સરવાળો કરો બેટા. ત્રીસ વત્તા એક વત્તા નાઇન પોઈન્ટ બે. તો સમજો બેટા કે ત્રીસને એક એકત્રીસ વત્તા નાઇન પોઈન્ટ બે, તો એકત્રીસને નવ કેટલા થશે? ચાલીસ પોઈન્ટ બે, ચાલીસ પોઈન્ટ બે. બેટા, તમે આનો સ્ક્રીનશોટ પાડી લો, જેથી કરીને તમારી ક્લાસ નોટમાં તમે લખી શકો, સમજી શકો અને આગળના દાખલા ગણી શકો. બેટા, આ આગળ લખી નાખ્યું છે. ઓકે, સરસ. તો સમજો બેટા કે આપણે આ રીતે દાખલા ગણવાના છે. આના પછી નવું ચેપ્ટર સ્ટાર્ટ થશે, એટલે ફૂલ ધ્યાન રાખજો બેટા. પરંતુ હું તમને આગળ ત્રણ દાખલા પ્રેક્ટિસ માટે આપીશ, એના જવાબ મને કોમેન્ટ બોક્સમાં કહેજો, જેથી કરીને મને પણ ખબર પડે કે તમને કેટલું અપૂર્ણાંકનું સાદુરૂપ આવ્યું. અને હવે આના પછીના પણ જે પણ બધા ક્લાસ આવશે બધા જોઈશું આપણે, આકૃતિના જોઈશું, ફકરા પરથી જવાબના પણ જોઈશું. પરંતુ મારો પ્રયાસ છે બેટા કે અંકગણિત પહેલાં કરવાનો પ્રયાસ કરશો, કારણ કે તમને આકૃતિ પણ આવડી હશે, ફકરા પરથી ક્વેશ્ચન આવડી જશે, પરંતુ અંકગણિતમાં થોડીક આપણી હોડી ઉપર નીચે થશે બેટા. ઓકે, પ્રેક્ટિસના દાખલા ત્રણ સ્ક્રીનશોટ પાડજો, ગણજો અને કોમેન્ટ બોક્સમાં તમે મને કોમેન્ટ કરવાનું છે કે સાહેબ આને કેવી રીતે ગણી શકાય છે. ઓકે બેટા, ચલો મળીએ. એ પહેલાં તમે પ્રેક્ટિસ કરી લો બેટા. ચલો,
તો પ્રેક્ટિસ માટેના દાખલા જોઈએ બેટા. તો પહેલો દાખલો છે ઝીરો પોઈન્ટ ત્રણ ગુણ્યા સાત ભાગ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા છના છેદમાં પાંચ ગુણ્યા ત્રણ ભાગ્યા બે. ઓકે, બીજો દાખલો છે, સરસ, નેવું ભાગ્યા ત્રણ ગુણ્યા સાત ભાગ્યા ચાર ગુણ્યા ત્રણ ભાગ્યા બે વત્તા સાત માઇનસ બે. ચલો, ત્રીજો દાખલો છે સાત એક્સ ભાગ્યા સાત એક્સ ભાગ્યા એક્સ વત્તા આઠ વાય ભાગ્યા આઠ વાય પ્લસ એક માઇન ભાગ્યા બે વત્તા એક્સ પ્લસ વાય. ઓકે બેટા, એકદમ કોમ્પ્લિકેટેડ દાખલા છે, બહુ જ મજા આવશે, બહુ જ સમજવાનો પ્રયાસ કરજો, કારણ કે કોઈ ગોખેલી વસ્તુ છે નહીં. તો બેટા, નવા ક્લાસમાં નવું શીખશું. જય હિન્દ, જય ભારત.